નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આપણે ગઈકાલે જે ચર્ચાઓ આપણે કરી હતી કે કેવું રહેશે માર્કેટની જે સ્થિતિ કેવી રહેશે, ગઈકાલે માર્કેટ કેવો કારોબાર કર્યો છે તેના પર આજે વિગતવાર આપણે ચર્ચા કરીશું. સાથે આજે કેવો માર્કેટનો કારોબાર રહી શકે છે તેના પર પણ જે પ્રકાશ પાડીશું અને સાથે જ ત્યારબાદ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ ખાસ કરીને રહેવાના છે અને શું ખાસ ધ્યાન રાખવાનું છે માર્કેટની સ્થિતિ જોઈને. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને સાથે જ આપના પણ કોઈ સવાલ કે જે આપ કાર્યક્રમમાં પૂછવા માંગતા હોય, શેરબજારને લગતા કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટને લગતા આપ કોઈ સવાલ અમારા માર્કેટ એક્સપર્ટને પૂછવા માંગતા હોય તો આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ, નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચાઓ કરી હતી, ગઈકાલનો કેવો કારોબાર રહ્યો સમગ્ર દિવસ દરમિયાન અને આજે માર્કેટ ખુલવાનું છે, શું રહી શકે છે માર્કેટની સ્થિતિ ખાસ કરીને?
તો ગઈકાલના માર્કેટમાં એઝ એક્સપેક્ટેડ કે માર્કેટ ક્યાંક એક થોડુંક મિક્સ વોલાટિલિટી આપણને જોવા મળશે અને એક્ઝેક્ટલી આપણને વોલાટિલિટી જોવા મળી છે થોડુંક પોઝિટિવ બાયસ સાથે, કારણ કે માર્કેટ એક પોઝિટિવ ટ્રેન્ડમાં છે. તો આવા ટાઈમે અહીંયા કોન્સોલિડેશન ફેઝ જ આપણને બેસિકલી જોવા મળે છેલ્લા 2 દિવસથી અને એક્ઝેક્ટલી જે પ્રમાણે આપણે રીડિંગ કર્યું છે એ રીડિંગ પ્રમાણે જ માર્કેટ અત્યારે ચાલી રહ્યું છે. મેં આ સપ્તાહ માટે 21,700 ઉપરનું રેઝિસ્ટન્સ જે છે એનો મેં એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સના રૂપમાં મેં ગણેલો ભાઈ કે 21,700 ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ છે. તો if anybody doesn't want to play in the future and this thing, naked ફ્યુચરમાં નથી રમવું, તો 21,700 નો કોલ વેચીને જાઓ, right? That was my strategy કે 21,700 નો કોલ વેચો અને ઓન the lower side જે સપોર્ટ છે 300, 21,300, એનું તમે પુટ વેચો. એટલે 21,300 નું પુટ ને 700, આ 2-3 દિવસ માટેની સ્ટ્રેટેજી છે, એને તમે એપ્લાય કરો તો hope so you will earn money, means તમારું વેલ્થ વધે આ 2 દિવસમાં ઇન્સ્ટેડ ઓફ ગેટિંગ પેનિક. અને 2 દિવસ તો એ રીતના જ માર્કેટ ટ્રેડ થયો છે. હોપ સો આ 2 દિવસમાં આપણા દર્શક મિત્રો એમને લાભ મળ્યો. હવે ચાર્ટ જોઈને હું જોઈ રહ્યો છું તો મને ક્યાંક એક સપોર્ટ નિફ્ટીમાં 21,208 અને 21,313, આ લેવલ જોવા મળે છે, મીન્સ ગઈકાલના દિવસ દરમિયાન, કારણ કે આખરમાં માર્કેટે થોડીક બુલિશનેસ નિફ્ટી અને પછી નિફ્ટી થોડીક ઉપર આવી. તો now that range has changed from 21,338 or 39 to say 21,230. એટલે બેસિકલી જે હવે સ્ટોપ લોસ જે થઈ ગયો છે એ 21,230 નો થઈ ગયો છે. ટિલ that time મંદી વિચારવી નહીં. સ્કાલ્પિંગ, મેં જેમ આગળ બી વાત કરી હતી કે તમારે સ્કાલ્પિંગ કરવું હોય એટલે ઇન્ટરડેમાં 10 મિનિટ માટે, 15 મિનિટ માટે તમારે થોડીક મંદી રમવી હોય, કારણ કે જે પ્રમાણમાં અમુક ટ્રેડ્સ આવતા હોય છે કે બહુ ચાલી ગયું છે, હવે ચલો થોડુંક ક્યાંક તમને પ્રોફિટ બુકિંગ દેખાય છે, તો that is said and done, એ વસ્તુ પોસિબલ છે. But otherwise for the positional કે ફૂલ ડે માટે હું મંદી વિચારું તો એવા સંકેતો દેખાતા નથી. તો બાય ઓન ડિક્લાઇન. આજે ગ્લોબલ ક્યુઝ જે રીતના આપણને જોવા મળી રહ્યા છે, એવરીથિંગ પોઝિટિવ, ખાસ કરીને યુએસ માર્કેટ ઓલ પોઝિટિવ. હવે એ કારણસર નો ડાઉટ આપણો માર્કેટ બી પોઝિટિવ ઓપન થવાનો છે, બટ કારણ કે we are opening near to the resistance અને હજી આપણા પાસે દિવસો છે આ વીકમાં ફ્રાઈડે સુધી. અને યાદ રાખજો, સોમવારે રજા છે, ક્રિસમસ છે અને ફક્ત રજા નથી, એક વેકેશન છે એફઆઈઆઈ માટે. તો આ યાદ રાખજો. એટલે હોપ સો કે શુક્રવાર સુધી માર્કેટ ક્યાંક એક બુલ રન પકડીને કદાચ ઉપર લઈ જાય અને પછી ક્રિસમસમાં એફઆઈઆઈ રજા ઉપર ઉતરે અને પછી કંઈક ઊંધું ચત્તું થઈ જાય. કારણ કેમ કહું છું આ કે રેડ સીમાં, રાઈટ, સ્વિસ કેનલ જે છે, રેડ સી, ત્યાં થોડુંક ટેન્શન વધી ગયું છે. ત્યાં અમુક પાયરેટ્સ કહો કે અમુક દેશના આર્મી કહો, તો they are targeting the ships. એટલે શિપ્સ માટે હવે ટ્રાન્સપોર્ટેશન, બેસિકલી સ્વિસ કેનલ જે છે એ બધા જાણતા જ હશે કે તમને ટ્રાન્સપોર્ટેશન માટે એકદમ શોર્ટેસ્ટ રૂટ છે. હવે ત્યાં જો આ રીતના પ્રોબ્લેમ થાય છે તો શું થવું પડે છે કે શિપને આખું સાઉથ આફ્રિકા ફરીને, જોહાનસબર્ગથી ફરીને પછી જઈને ડિલિવરી કરવી પડે છે. તો એમાં કોસ્ટિંગ વધી જાય છે, ખર્ચો વધી જાય છે. અને એ જ કારણસર આજે આપ જુઓ તો તમારા ક્રૂડના ભાવ વધી ગયા છે. ક્રૂડ 75 નીચે આવી ગયો હતો, એ આજે 79 સમથિંગ છે. તો this is not good basically. No doubt India માટે રશિયાના સાથે જે ચર્ચા ચાલી રહી છે ત્યાં ઇન્ડિયાને ડિસ્કાઉન્ટેડ મળે છે, but again that discounted gets carried away with all this meaningless price rise.
તો આ વાત ખાસ સમજવા જેવી છે. બાકી અધરવાઇઝ તો ઓલ એવરીથિંગ લુક્સ ગુડ. બધું ગ્લુમી છે, બધું સારું દેખાઈ રહ્યું છે. મેક્રો ઇકોનોમિક્સમાં ક્યાં કંઈક મને I just waiting for some news કે મને એવા કંઈક ન્યૂઝ આવી જાય જેથી લોંગ હું એક વખત બુક કરી દઉં, કે મીન્સ લોંગ પોઝિશન માટે હું બહુ એવી એગ્રેસિવ સલાહ ના આપું. બટ હાલના તબક્કે તો એવરીથિંગ લુક્સ ગુડ. ઇવન આપણા જે આપેલા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે કે ભાઈ, આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ તમે હોલ્ડ કરી રાખો, I think all those instruments are also running pretty good, right? આપ એલએન્ડટી જોઈ લો, L&T Finance. So I think L&T Finance, yes, 158, 159, 160. हाँ, आप क्या कहता था શિવમ? હેલો.
પેલો થતો હતો, પણ હવે ક્લિયર છે. આવી રીતે આપ આપની વાત આગળ વધારજો.
હા, એટલે જે સ્ટોક સ્પેસિફિક છે, સ્ટોક સ્પેસિફિક રિઝલ્ટ આપણને જોવા મળી રહ્યા છે, એમાં કોઈ ના નથી. ફોર એક્ઝામ્પલ વાત કરું તો એલએન્ડટી છે, એલએન્ડટી ફિનાન્સ એન્ડ હાઉસિંગ, એમાં બી તમને સારો એવો નફો મળી રહ્યો છે. 159, 160 સુધી આવી ગયો છે, nearing our target, means already we are sitting in a pretty good profit, right? So nothing to worry. પછી ટાટા સ્ટીલ છે. ટાટા સ્ટીલ 130 ની આસપાસ મેં કીધું હતું ઓન ડિક્લાઇન તમે ખરીદી કરો. 114 was an important support level. 115 સુધી જઈને it has bounce back અને 137 સુધી આવી ગયો છે. એવા બીજા બી છે ઇન્સ્ટ્રુમેન્ટ, ડીએલએફ છે, ડિક્સન છે. ડિક્સન તો I think so has given us a very good bull run. તો ડિક્સનમાં તો હું ચિંતા કરતો જ નથી, means the way it has moved from 5200, 300 to 6700, એ ખરેખર એક એવો મસ્ત મજાનો મૂવ આવી ગયો હતો કે વાત જ ના પૂછો આપણે. તો કહેવાનો મતલબ, આપણા મોસ્ટલી બધા all instruments have worked pretty well. તો sitting in a pretty good profit, આના કરતા વધારે તમને શું જોઈએ છે? બસ ઓનલી થિંગ is કે ભાઈ, આ જે પ્રોફિટ છે તમારા કમ્પ્યુટર પર ના રહી જાય and you start enjoying the profit in your bank account also. અગત્યની વસ્તુ તો આપણને એ જ હોય છે. એટલે બસ આ જ વસ્તુ ખાસ ધ્યાન રાખીને તમારે આગળના ટ્રેડ્સ કરવાની જરૂર છે. એન્ડ હું તો એમ જ કહું છું કે મીન્સ ગટ ફિલિંગ કહે છે, not the chart. Chart doesn't say કે બી કોશિયસ. ચાર્ટ તો એમ જ કહે છે કે તેજી જ કરો, તેજી જ કરો. ચાર્ટ છે, ડેટા છે, everything is favoring bull market, but gut feeling કહે છે કે ના, કે હવે I think so we have earned enough. તો થોડુંક ક્યાં કંઈક હવે આપ થોડું કોશિયસ થઈ જાઓ. ફોર એક્ઝામ્પલ, એસ્ટ્રલ છે, તો એસ્ટ્રલમાં આપ જો તો પ્રોફિટ બુકિંગ ના અસર જોવા મળી ગયા છે. બિરલા સોફ્ટ છે, ક્યાંક 2 દિવસથી કોન્સોલિડેટ થતો જોવા મળે છે. કોરોમંડલ અગેન થોડું કોન્સોલિડેટ થાય છે. ડિક્સન ચાલ્યા બાદ ફરી પાછું થોડુંક અટક્યું છે. Let's see આજે શું કરે છે. DLF again silent but still positive, hold it. Doctor Reddy hold રાખો. ગેલ અહીંયા 146 રૂપિયાનું ધ્યાન રાખો, 146 ઉપર ચાલશે તો આના અંદર કરંટ આવશે. ગ્લેનમાર્ક 830 ઉપર મુવમેન્ટ તમને દેખાશે. એચડીએફસી બેંક 1663-64 ઉપર તમને મુવમેન્ટ દેખાશે. Lupin hold it. Marico positive. MCX, yes, 3269, 3270 are good resistance. આના ઉપર ચાલશે તો એના અંદર મુવમેન્ટ જોવા મળશે. Nestle already has given a good movement. ઓબેરોયમાં profit booking દેખાયું છે. ONGC again near to the resistance 202, 203. Once it crosses, closes above 203, આના અંદર મુવમેન્ટ દેખાશે. સન ટીવીમાં હું થોડોક સાઇડલાઇન છું. 692, let it cross and trade above it, પછી મુવમેન્ટ દેખાશે. UltraTech Cement already in a bull run. કહેવાનો મતલબ કે બધામાં તમને એક સારો એવો profit, movement, everything we have enjoyed, right? તો હવે બસ આ છેલ્લા દિવસમાં રિસ્ક શેના માટે લેવું? નો ડાઉટ, સ્ટોક માર્કેટમાં રિસ્ક તમે ના લો તો તમને મજા નથી આવતી. તો wait for 5-10 days. જાન્યુઆરી મહિના ક્યાં ક્યાં દૂર છે? હવે 10 દિવસ જ કેલેન્ડર દિવસ જોવા જાવ, આજે 20 તારીખ થઈ તો 10 દિવસ બાકી છે અને એમાં બી I think તો ચારેક દિવસો રજાના આવી જશે. તો let's wait for this and wait for the next quarter કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ્સ આપણને નેક્સ્ટ ક્વાર્ટર માટે is getting prepared. પછી એ રીતના આપણે આગળ વધીશું ફોર the budget session.
અંતિમ સમય છે 2023 પૂરા થવાનો અને તેમાં ખાસ કરીને જે પ્રકારે શું ખાસ ધ્યાન રાખવાનું છે અને કેવી સ્થિતિ માર્કેટની રહી શકે છે તેના પર અત્યારે વાત કરી છે. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ અત્યારે પ્રકાશ પાડ્યો કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે સારું એવું પરફોર્મ કરી શકે છે અને તેમાં ખાસ કરીને રોકાણકારોએ શું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટની પણ અત્યારે હરેશભાઈએ ચર્ચા કરી છે. એના સિવાયના અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે અત્યારે વાત કરીશું, તેના લેવલ્સની આપણે વાત કરીશું. સાથે જ દર્શક મિત્રો, આપના પણ કોઈ સવાલ હોય અત્યારે તો આપ આ કાર્યક્રમમાં હવે પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ ગયા છે, તેના પર આપ ફોન કરીને હવે આપ આ જે આપના સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીએ તો સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે વાત કરીશું તે છે બીપીસીએલ.
બીપીસીએલ પહેલા અત્યારે હું એક ઇન્સ્ટ્રુમેન્ટ ચેક કરી રહ્યો હતો, અલ્ટ્રાટેક સિમેન્ટ. અલ્ટ્રાટેક સિમેન્ટ આપણે ઓલરેડી બાય કોલ આપેલો છે ગત ક્વાર્ટરમાં. The breakout level was 8114, rather 8114, અને 8114 પછી આ ઇન્સ્ટ્રુમેન્ટ કન્ટિન્યુઅસ ચાલ્યો છે and it has gone till 10,059 or 10,060. હવે તમે વિચારો, 8000ની વસ્તુ, રાઈટ, 10,000 એટલે 2000 જેટલો નફો. હવે અહીંયા તમારે શું કરવાની જરૂર છે? તો you have to wait or rather hold it. આના અંદર બાઇંગ ઝોન, હવે ફ્રેશ બાઇંગ ઝોન જે મને દેખાય છે, that is 94869710. This is the buying zone, right? In case આના અંદર કરેક્શન આવે છે તો આ level, means considering the current high 10,059, A consider કરું છું તો મને 9486 થી 9710 આ મારા માટે બાઇંગ ઝોન છે. Let see આગળ શું થાય છે. આપણે મને બીપીસીએલ વિશે પૂછ્યું છે. હવે બીપીસીએલ ઉપર હું આવી જાઉં. બીપીસીએલ રેન્જ બાઉન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ છે. આના અંદર જે દિવસે 552, 552, જો 510, 515, 510, 515 ક્રોસ કરશે, બંધ આપશે એના ઉપર ટ્રેડ કરશે તો 552 નો લેવલ તો નક્કી છે. 552 ઉપર જો ચાલી જશે બંધ આપીને ક્વાર્ટરલી ક્લોઝ પછી, તો આના અંદર બહુ સરસ મજાની મુવમેન્ટ આવશે. હાલના તબક્કે 510, 515 આ એક ફર્સ્ટ રેઝિસ્ટન્સ લેવલ છે. Cross over that, closing above that will take it to 551, 550.
કે જે અગત્યના અત્યારના લેવલ્સ છે અને તે જો ક્રોસ કરશે, બંધ આપશે તો 552 ઉપર, જો ત્યારબાદ 552 પણ પહોંચી શકે છે અને ત્યાર ઉપર પહોંચશે તો એક સારો ઇન્સ્ટ્રુમેન્ટ છે તે બની શકે છે બીપીસીએલ. આગળ વાત કરીએ આપણે LIC housing.
LIC Housing કે એલઆઈસી હાઉસિંગ પોઝિટિવ, એનું રેઝિસ્ટન્સ મને 590 નો દેખાય છે. 590 ઉપર ક્વાર્ટરલી ક્લોઝ આપશે આ મહિનામાં અને એના ઉપર ટ્રેડ કરશે તો પછી આના અંદર વધારે તેજી, નહીં તો 590ની આસપાસ થોડોક એલર્ટ થજો. કદાચ પ્રોફિટ બુકિંગના દિવસ ઉપર જોવા.
જી, તો એલઆઈસી હાઉસિંગ 590 જ પર ક્વાર્ટરલી ક્લોઝ મળશે તો હજી એલઆઈસી માટે અગત્યનું લેવલ 590 જણાવ્યું છે. એક અન્ય કોલર જોડાઈ ગયા છે. હલો.
હા, કિરણભાઈ બોલું વિદ્યાનગરથી. સાહેબ, મારી પાસે વેદાંતના 265ના પડ્યા છે.
વેદાંતા 265ના પડ્યા છે, તો શું એનો ટાર્ગેટ આવે?
આપનો ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવજો.
પડ્યા છે તો મૂકી રખાય? વેચી?
જી, વેદાંતા તેમની પાસે પડ્યા છે 265ના ભાવના, તો શું કરાય, મૂકી રખાય કે ના?
ટાઈમ પીરિયડ શું છે એમનો? હોલ્ડિંગ પીરિયડ શું છે?
જી, આપનો કોલ ચાલુ હોય તો ટાઈમ પીરિયડ આપનો જણાવશો. જી, કોલ કટ થઈ ગયો છે.
ઓકે, જો એમનો ટાઈમ પીરિયડ બહુ શોર્ટ ફ્રેમ હોય, બહુ શોર્ટ ફ્રેમ, તો હું એમને લેવલ કાઢીને આપી દઉં. મને થોડોક સમય લાગશે, કારણ કે લેવલ તરત જ. યસ, તો વેદાંતા માટે નજીકમાં નજીકનો સપોર્ટ જે છે એ 253 નો છે, 253. 253 ની નીચે બંધ આપશે તો he should exit. હવે સવાલ છે કે લોંગ ટર્મ, તો લોંગ ટર્મ માટે 215 છે. 215 એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ મને દેખાઈ રહ્યો છે. લોંગ ટર્મ માટે વાત કરું છું. લોંગ ટર્મ મીન્સ એમને વરસ 2 વરસ ઉપરની જે ગણતરી કરવી હોય તો હોપ સો 215 થી નીચે એટલે 208, 206, આ સપોર્ટ એમને ધ્યાન રાખવાની જરૂર રહેશે. 215ની નીચે બંધ આપશે તો ટેન્શન છે. ટ્રેડિંગ 206, 208 થી નીચે ચાલે તો ટેન્શન છે, રાઈટ? આ થઈ ગઈ મહિના 2 મહિનાની વાત. ત્યાર સુધી આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આનામાં મુવમેન્ટ ક્યારે જોવા મળે, વ્યવસ્થિત મુવમેન્ટ, તો 343 રૂપિયા ને 20 પૈસાની ઉપર પહેલા તો ક્વાર્ટરલી ક્લોઝ આપે અને એના ઉપર ટ્રેડ કરે. તો જે તે દિવસે વેદાંતા 343 રૂપિયા ને 20 પૈસાની ઉપર ક્વાર્ટરલી ક્લોઝ આપણને મળે અને નેક્સ્ટ ક્વાર્ટરમાં ફોલો અપ બુલ દેખાય તો સમજી લેજો, વેદાંતા તમારા ચાર આંકડામાં તમને દેખાશે.
દર્શક મિત્રોનો સવાલ હતો વેદાંતાને લઈને. આગળ વાત કરીએ, આપણા ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ, યુપીએલ.
સી, યુપીએલ વચ્ચે it was a very good instrument, very good instrument. પછી આના અંદર પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. એકવાર 865ની આસપાસ આવી ગયો, પછી કોન્સોલિડેશન અને દેન સ્ટાર્ટેડ ફોલિંગ. હવે again it has started moving up. તો હવે જે રીતના ચાલી રહ્યો છે, હવે મને weekly close I need it above 610. 610 ઉપર જો મને વીકલી ક્લોઝ મળે છે તો આના અંદર એક પોઝિટિવ મુવમેન્ટ, ફર્ધર અપમૂવની શરૂઆત કદાચ દેખાઈ આવે એવું લાગી રહ્યું છે મને.
જી, તો 610 ઉપર જો વીકલી ક્લોઝ મળે તો પોઝિટિવ જણાશે. યુપીએલની આપણે વાત કરીએ. આગળ વાત કરીએ એસીસી.
એસીસી અપમૂવ ચાલી રહ્યો છે. ગઈકાલે થોડુંક એક હોલ્ટ આવેલો, but I don't worry about that halt. એક અપમૂવ બતાવી રહ્યો છે અને આનું possible target, in case everything goes right, તો 2375, 2380.
તો 2375 અને 2380 કે જે ટાર્ગેટ એસીસીને લઈને. આગળ વાત કરીએ Nippon life India.
Normally આવા શેર હું નથી કરતો. આજે તમે પૂછ્યું છે. ના, નથી, નથી, નથી. ના, સોરી, હું ટ્રેડ
IndusInd bank.
IndusInd bank ગઈકાલે તો એક મુવમેન્ટ સારી આપી હતી, પોઝિટિવમાં જ છે. Don't worry, hold it with the support of 1483. જ્યાર સુધી 1483 ઉપર ટ્રેડ કરે છે, પોઝિટિવ છે. નજીકનો સપોર્ટ આપો તો 15.
483 અગત્યનું લેવલ છે અને તેનાથી હોલ્ડ રાખી શકાય છે ઇન્ડસઇન્ડ બેંક. આગળ વાત કરીએ હિન્ડાલ્કો.
મેં ગઈકાલે બી વાત કરી હતી કે મેટલ ક્યાંક મને મજબૂત દેખાય છે. Metal is working good, તો મેટલમાં તેજી દેખાઈ રહી છે. જો આ તેજી આ રીતના કન્ટિન્યુ રહેશે તો we may see a target of 635 to 40.
635 to 40 જે અગત્યના લેવલ્સ હિન્ડાલ્કો માટે. આગળ વાત કરીએ Eicher motor.
Eicher motor positive છે, હોલ્ડ it અને નો ઇશ્યુઝ. અને આપ કયા સ્ટોપ લોસથી હોલ્ડ કરશો તો weekly close 3936. If it closes below 3936 on a weekly basis, તો જ આના અંદર વિચારવા જેવું છે, અધરવાઇઝ હોલ્ડ it.
તો 396 જે બિલો કે જે વીકલી ક્લોઝ મળે તો જે પ્રકારે વિચારવા જેવું છે આઈસર મોટર. આગળ વાત કરીએ વિપ્રો.
વિપ્રો બ્રેકઆઉટ આપ્યા બાદ ફરી પાછું અટકી ગયું છે. Now it has to trade above 446. 446 ઉપર ચાલશે કે બંધ આપે આ અઠવાડિયામાં તો ફર્ધર અપમૂવ.
કરશે તો ફર્ધર અપમૂવ પોઝિટિવ જોવા મળશે. વિપ્રોની આપણે વાત કરીએ તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે ચર્ચા કરીએ હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ અને ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે, તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટને જોઈ શકો છો.
આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા અને દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તો બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો નિર્માણ.